નમસ્કાર વાલા દર્શક મિત્રો સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ મિસ્ટર વિજય ઇન પોઈન્ટ એજ્યુકેશનમાં તો વાલા દર્શક મિત્રો આજે આપણે વાત કરવાના છીએ કે ગુજરાત રાજ્ય સરકારના પેન્શનર્સને આ કાર્ડથી મળશે આ સુવિધાઓ સાવ મફત તો મિત્રો કયા કાર્ડથી તમામ પેન્શનરો અને સરકારી કર્મચારીઓને મફત સુવિધાઓ છે તેની વાત આજે આપણે આ વિડીયો મારફતે કરવાના છીએ મિત્રો તો મિત્રો વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી અને મિત્રો હજુ સુધી તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય અને મિત્રો વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો મિત્રો તો મિત્રો તમામ વાત વિગતવાર જાણીએ તો ગુજરાતના એટલે કે ગુજરાત સરકારના કર્મચારીઓ અધિકારીઓ અને પેન્શનરોને પણ આરોગ્ય વિષય સુવિધાઓ આયુષ્યમાન કાર્ડ અંતર્ગત વિના મૂલ્યે મળી રહે તે માટેની જાહેરાત ગુજરાત સરકારે ગયા મે મહિનાની પંદર તારીખે કર્યા પછી હવે આ માટેના કાર્ડ કાઢવા માટેની માર્ગદર્શિકા જાહેર કરી છે મિત્રો ત્યારબાદ મિત્રો જાણીએ તો જી કેટેગરીના અલગ એટલે કે જી કેટેગરીના જે છે તેને અલગ પ્રકારના જ કાર્ડ ઇશ્યુ કરવામાં આવશે મિત્રો તો મિત્રો તેમાં વિગતવાર જાણીએ તો જે અધિકારીઓ કર્મ કર્મચારીઓ અને પેન્શનરો આયુષ્યમાન કાર્ડ કાઢવા માગતા હોય તેમને જી કેટેગરીના અલગ પ્રકારના જ કાર્ડ ઇસ્યુ કરવામાં આવશે મિત્રો આ માટે જે તે અધિકારી કર્મચારી અને પેન્શનર્સને નવી દિલ્હીના નેશનલ હેલ્થ ઓથોરિટીના રજિસ્ટર માટેના પોર્ટલ પર ગુજરાત કર્મયોગી હેલ્થ સિક્યુરિટી સ્કીમને જી કેટેગરીને એકીકૃત એટલે કે ઇન્ટીગ્રેટેડ કરેલ છે મિત્રો અને મિત્રો ત્યારબાદ એક મહત્વની વાત કરીએ તો મોબાઈલ નંબરનો જ ઉપયોગ માટે કરવાનો રહેશે એટલે કે મોબાઈલ નંબરનો જ લોગિન માટે ઉપયોગ કરવાનો રહેશે તો મિત્રો તેમાં પણ વિગતવાર જાણીએ તો લાભાર્થીએ નેશનલ હેલ્થ ઓથોરિટીના પોર્ટલ પર બેનિફિશિયલમાં લોગિન કરવાનું રહેશે અને આ માટે કર્મચારી અધિકારી દ્વારા પોતાના આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર આપેલ છે તે મોબાઈલ નંબરનો જ લોગિન માટે ઉપયોગ કરવાનો રહેશે મિત્રો ઓપરેટર દ્વારા જિલ્લાની તેમજ અન્ય માહિતી અધિકારી પાસેથી લેવાની રહેશે માહિતીની કર્મયોગી પોર્ટલ ઉપર તેમજ પેન્શનર કચેરી દ્વારા જે ડેટા ટ્રેઝરી ઓફિસમાં અપલોડ કરેલ હોય તે મુજબની હોવી જોઈએ મિત્રો અને મિત્રો ત્યારબાદ જાણીએ તો લાઈવ ફોટો ફરજિયાત રીતે અપલોડ કરવાનો રહેશે મિત્રો તેમાં પણ વિગતવાર જાણીએ તો જી કેટેગરીના આધાર કાર્ડ માટે એચઆર આર પી એન અને પીપીઓ નંબરની માહિતી અને લગત એટલે કે વિભાગના અધિકૃત કરેલ અધિકારી દ્વારા પ્રમાણિત કરેલ ઠરાવમાં આપેલ ફોર્મેટ મુજબનું અંગ્રેજીમાં પ્રમાણપત્ર તેમજ લાઈવ ફોટોને પણ નેશનલ હેલ્થ ઓથોરિટીના પોર્ટલ પર ફરજિયાત રીતે અપલોડ કરી સબમિટ કરવાનું રહેશે મિત્રો અને મિત્રો હવે અંતમાં એક મહત્વપૂર્ણ વાત કરી લઈએ તો ક્રોસ ચેક થયા પછી રેકોર્ડને સબમિટ કરવાનું રહેશે મિત્રો તો મિત્રો તેમાં પણ અંતમાં વિગતવાર વાત કરી લઈએ તો આ પ્રક્રિયા દરમિયાન ઉચ્ચ અધિકારી દ્વારા પ્રમાણિત કરેલ વિભાગીય પ્રમાણપત્ર પર અપલોડ કરવાની સૂચના આપવામાં આવી છે આવા પ્રમાણપત્રોમાં કેચ આર આરપીએન પીપીઓ નંબર સમાવતો ઉલ્લેખ જરૂર છે મિત્રો અને તેમાં તે જ અધિકારી કર્મચારી કે પેન્શનર્સના પરિવારના સભ્યોની વિગતો પણ જણાવવાની રહેશે મિત્રો ત્યારબાદ મિત્રો આવી વિગતો આપ્યા પછી મેળવેલ ડેટા સાથે ક્રોસ ચેક કરવાની પણ જવાબદારી અધિકારીઓની બની રહેશે અને ક્રોન ચેક થાય પછી રેકોર્ડને સબમિટ કરવાનું રહેશે પોર્ટલ પર ઓનલાઈન પ્રક્રિયા પૂરી થયા પછી કર્મચારીઓ અધિકારીઓ અને પેન્શનર પોતાની રીતે જ પોતાનું આયુષ્યમાન કાર્ડ ઓનલાઈન ડાઉનલોડ કરી રહી છે તો મિત્રો તો મિત્રો આથી પેન્શનરો અધિકારીઓ અને કર્મચારીઓ માટે ખૂબ જ અગત્યની માહિતી મિત્રો અને મિત્રો આ હતી અંત સુધી અને આવી જ માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો જય હિન્દ જય ભારત મિત્રો